સતગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજની
હવે એક સાખી છે કબીર સાહેબની કે કબીરે માર્યો કાકડો, તાણીને માર્યા તીર. પેલા વિંધાણા પીંછડા, પછી વિંધાણા શરીર. હવે આ કબીર સાહેબ તો શાંત હતા, એક કાકડાને થોડાક મારે.
અરે વાહ,
તો આ સાખી કહેવા શું માગે? અમુક આપણે ઘણી સાખીઓ બોલવી, ઘણા ભજન બોલવી, એનો મરમ સમજવો જોઈએ. તો કબીરે માર્યો કાળને.
કાળને, હા,
જે માણસ, દરેક માણસ માથે કાળ હોય.
હમ.
તો કબીર સાહેબે કાળને મારી નાખ્યો ને કાળ કે બધાને ખાય. આ તો કબીર સાહેબે કાળને માર્યો. નહીં જલમવું, નહીં મરવું. પેલા વિંધાણા એના પીંછડા અને પછી વિંધાણા શરીર.
અરે
તો આને માર્યો કેમ? શબ્દથી માર્યો કાળને. જોજો માણસ શબ્દ મેણાના માર્યા સૌ કોઈ મરીએ, કાંકરીના માર્યા ગદી નો મરીએ. આ મેણાના માર્યા મરી જાય. મેણા એટલે એક મેણા જો એ શબ્દ છે, એક મેણું મારે એ શબ્દ જ છે ને. મેણાના માર્યા મરવી. એમ કબીર સાહેબે આ જલમ મરણ ઉપર વિજય મેળવ્યો હતો. આપણા બુદ્ધ ભગવાને એ મરણ માથે વિજય મેળવવા હાટુ તો એમને એ રાજપાટ છોડીને વિયા ગયા હતા. રાહુલના અને યશોધરા, એમનું નામ વર્ધમાન હતું, એટલે સિદ્ધાર્થ નામ હતું. વર્ધમાન તો મહાવીર સ્વામીનું નામ હતું, સિદ્ધાર્થ નામ હતું. શુદ્ધોધનના દીકરા સિદ્ધાર્થ અને એના ધર્મપત્ની યશોધરા અને પુત્ર એક રાહુલ, નાનો બાળક હતો. આમને મેલી અને રાતે ઉઠીને વ્યાઈ ગયા. જો કાંઈક ગમે એ આપણે કાર્ય કર્યું તો એનું કારણ, કાંઈક કારણ હોય, કારણ વિના કાંઈ કાર્ય થતું નથી. તો કઈ આમના જ્યોતિષ એવા જોયેલા કે આ કા મહાન ચક્રવર્તી રાજા થાય છે અને કા મહાન સાધુ થાય છે. આવું જ્યોતિષે કીધેલું. એટલે એને રાજમહેલ બહાર નીકળવાની રજા નથી, રાજમહેલમાં જવું. એકદમ કોઈ ખબર ખ્યાલ નહીં હોય અને તરત સાથીને કીધું, સાથી કે હા, કે આપણે રથ તૈયાર કરો, રાત ફરવા જવું છે. ઘણા મુજારો થાય રાજમહેલમાં. રથ જોડીને બહાર ફરવા જાય તો એક ટેકે ટેકે વૃદ્ધ ધામા મળે.
સાથીને પૂછે છે, આ કેમ વાંકા વળીને હાલે છે, આનું શરીર કેમ આમ લથડિયા ખાય? કે આવું બધાને થાય. કે કેમ? કે વૃદ્ધ થઈ ગયા, આ શરીરને ઉંમર લાગી જાય ને એટલે બધાને આવું થાય. પણ આગળ હાલે તો નનામી હામી મળે. એટલે કે આ શું લઈ જાય બધા ઉભા રહે? કે એ જે ઓલા વાંકા વળાઈ ગયા હતા ને એ પછી મરી જાય, અને મરી જાય એટલે પછી એને બાળવા લઈ જાય, પછી બાળે દે.
મરી ગયા.
કે બાળે દે આ શરીરને? કે આ બાળે દે. એમને અસર જ લાગ્યું, ક્યારે આવું જોયેલું નહીં. એટલે રાતમાં ઊભા થઈને વી ગયા, પૂતા મૂકીને વી ગયા. 100 વર્ષ તપ કર્યું, ભૂખ તરસ વેઠી અને 100 મહિના તપ કર્યું. પણ જ્ઞાન ક્યારે થયું? તપ જ્યારે મૂક્યું થાય. માણસ જ્યારે ધ્યાનમાંથી આપણને સપનાની ભાન ક્યારે થાય? જ્યારે જાગી જાય કેડે. એમ એમને ભાન જ્યારે આ સમાધિમાંથી જે ધ્યાનમાંથી બહાર આવ્યા ઘેરે એમને આ જ્ઞાન થયું. 100 વર્ષે એમના રાજમહેલે પધારે ભિક્ષા લેવા. સમાચાર મળી જાય છે કે હવે આ ભિક્ષા લેવા આવે સિદ્ધાર્થ. એ વખતે સિદ્ધાર્થ નામ હતું. આ તો બોધેવો થયો એટલે ભગવાન બુદ્ધ થઈ ગયા, બોધેવો લાગ્યો એમને. તો એ રાજમહેલમાં ભિક્ષા લેવા આવે છે તો એમના પિતાજી વાત કરે છે કે તું જયારે અહીં નીકળી ગયો, ખબર પડે છે કે એને તો ભગવા વસ્ત્ર ધારણ કર્યા. જો આ યસુ યસુ કહેતા, યશોદાને યસુ કહેતા, આ યસુએ ભગવા કપડાં પહેરી લીધા. તું એક ટાઈમ જમતો તો આને એક ટાઈમ જમવાનું કરી દીધું. તો કે એ કામ કાંઈ બોલતી નથી. હે યસુ કાંઈક બોલ કે તમે જે આ હાટું જ્યાં હતા જંગલમાં એ શું અહીં આપણા મહેલમાં શક્ય નહોતું? એ તો મહેલમાં થાત, તમારે તપ કરવું હોત તો અહીંયા થાત.
વાહ.
કાંઈ બુદ્ધ ભગવાન પાસે કોઈ જવાબ નતો. બુદ્ધ ભગવાન કાંઈ બોલી શક્યા નહીં કે આ મારું એ તો અહીંયા થાત. તો હવે મેં જાણ્યું છે મારે છે ને જે માણસોને સમજવું હોય, જેનું કલ્યાણ જેને ઈચ્છતા હોય એનું મારે આ માર્ગદર્શન આપવું છે, આ બોધ તો મારે આપવો છે. એટલે એમના શિષ્ય અને એ બધા ફરતા જ તે માગીને ખાવાનું, એમને જરૂર પડતું માગવાનું અને માગીને ખાવાનું. ભિક્ષા લઈને અને બહાર એમના તંબુ હોય, એ સાંજે પ્રવચન આપે, માણસો જાય બે. ઘણા ઘણા બૌદ્ધ ધર્મ સ્વીકારી લીધો. જ્યારે અંગુલીમાલ કે જે માણસને મારી અને એના આંગળા કાપી અને હાર બનાવતો, તો એવાને ભેટો થઈ ગયા બુદ્ધ ભગવાન અને એ બૌદ્ધ ભિક્ષુક બની ગયા. અંગુલીમાલ સાધુ બની ગયા. જોવો, આ સંતોના પ્રતાપ છે. આ સંતો ગામડે ગામડે ફરી અને સમજાવતા. એ વખત તો હાલીને જવાનો હતો, આવી કોઈ વાહનની સુવિધા નથી, એટલે હાલી હાલીને આ બધું સમજાવતા. હવે આવા ગમે એને એવો નહીં કે આ માણા અને ખરાબને જ સુધારવાના હોય ને, આ જે નીતિવાળા છે એ તો કોઈ કોઈને નડતાય નથી, પણ જે આવા જાડેજા જેવા તોરલા ત્રણ તાર્યા સાસટીઓને સુધીર જેસલ જગનો સોટો એને પલમાં કીધો પીર. આમ સંતો સમજાવતા. જો ત્રણે એવા હતા, ખતરનાક કહેવાય કહેવાય એવા હતા લ્યો. અને ત્રણે સમજાવી દીધા, તારી દીધા. તો આ સંતનો ભાવ એવો છે, એને તારવા ઉપર જ ભાવ હોય, એ બુડાડે નહીં, ક્યારેય ન બુડાડે. એને કોઈ નાત જાત નથી હોતી, એટલે સંતો કોઈ નાત જાત ઉપર જાય નહીં. એટલે એમ એ કાળને જીતવા બુદ્ધ ભગવાને આ પ્રયત્ન કરેલા અને કાળને જીતી લીધો. તઈ સંતોએ વાણી બહાર પાડે છે ને, જાગ્રત નગરીમાં સોરને લૂંટે જખ મારેગા જમદૂત. જમાઈ શું કરવાના કે હવે જમના હાથમાં હવે એવો નથી. આદિ અનાદિનો આત્મા આજકાલનો નથી. અને એને જ આત્માની ઓળખાણ થાય, જેને જલમ મરણના ભ્યા ન હોય ને એને જ આ આત્માની ઓળખાણ થાય.
અને પહેલા તો જો મરવાની બીક મોટી માણસને, ગમે તેથી મરવાનું છે જ તે, એ તો નક્કી જ છે. છતાં બીક શું લેવા ધરતા છે? મરવાનું જ છે જ તે ગમે તે. પણ શું કહે, એને જીવન ગમે છે કે હજી મારે જીવવું, હજી મારે જીવવું. ગઢા થઈ જાય ને 100 વરા તો એને આશા તો જીવવાની જ હોય. પણ પછી એવા જીવન તો ન જીવાય, પછી તો એ ટૂંકાવી દેવાય. સંતો એના પ્રમાણે આપી દીધા કે એને જવું હોય ને વાત તારીખનો ટાઈમ આપી દે. આવા સંતો થઈ ગયા. એને સત્ય કહેવાય કે જેને જવાનો ટાઈમ થાય એનો ટાઈમ આપી દે કે હવે સાધુ સંતો ભક્તોને બોલાવો, હવે મારે જવાનો ટાઈમ થયો, હવે આ આસલો રજા લે. જેને જેને આ અગાઉ જેને પરમાણ આપી દીધા એને નક્કી થઈ ગયું કે હવે આ પિંજર ઝાઝો ટાઈમ ટકશે નહીં, એટલે છોડી દેવાનું છે આ પિંજરને. એટલે આ પિંજરની જ માયા લાગે છે. હવે આ તો એક પિંજર છે, પોપટ એમાં ઉડી જાય એટલે સીધો મુક્તિ મળી જાય. બાકી માઇલ પર રહે ત્યાં સુધી તો એના બંધન છે જ તે પોપટ. એમ જીવતા મરવાની સંતોએ વાત કરી છે કે જીવતા મરી જાવ પછી એ કાળને જીતો કહેવાય, એ કાળને માર્યો કહેવાય. એમ કબીરે એ કાગડો કાળ રૂપી કાગડાને માર્યો હતો. બાકી આ કાગડાને કઈ મારવાની શું જરૂર? કાંઈ નથી. કાળને માર્યો હતો એને. કાળ કરમ કટ જાવે, આ ભજન કરેલા આ ઘટમાં આ સંતો ક્યાં છે, કાળે તારો કપાઈ જાય છે. આ સંતોની વાણી સિવાય આપણને સમજાય એવું નથી. વેદો ખરા, પણ વેદોમાં ચમત્કાર આવે છે અને આપણને ન માન્યા હોય ને એવું આવે. સગર રાજાને 10,000 દીકરા આવે. 10,000 દીકરા એટલે શું? આ સામાન્ય વાત કહેવાય? કૃષ્ણ ભગવાનને મહાભારત ખોલીને જોવો, 1,60,000 દીકરા. અને આમ સપન કોટે યાદવ જો, છતાંય સંતોએ વાણી કહી દીધું કે યાદવ કુળ ઝાઝુ ગણ્યું ન ગણાય. પણ એક સમય એવો આવ્યો કે જેની માતાએ જ જણ્યા નતા, સાફ કરી નાખ્યું હતું બધું. આપણે વાણી સંતોએ મૂકી દીધું. જો આવી વાણી આપણને જો સંતોએ પીસી હોય તો આપણે બીજે ક્યાં ભાટકવાનું છે? ભાટકવા જેવું કઈ રહેતું નથી.
એકદમ એક ગુરુને એક શિષ્ય અને વસ્તી ચેતાવા જાય, ગુરુ મુક્તિ અપાવે, ગુરુ મુક્તિ અપાવે. આ જ વાત એને ભાઈ, ગુરુ મુક્ત કરી દે, ગુરુ મુક્તિ અપાઈ દે, ગુરુ 84 છોડાઈ દે. હવે એક શ્રીમાનના ઘેરે એક પોપટ પિંજરામાં અને વાત કરવા માંડ્યો ભાઈ કે ગુરુ 84 છોડાવે, ગુરુજી મુક્તિ અપાવે. તો એ પોપટ બોલ્યો પાંજરામાં કે તારા ગુરુને પૂછી લેજે ને, મારે આ પિંજરામાં જ ક્યારે છુટકારો થાય? મુક્તિ ને મુક્ત, મારે જો આમાં છુટકારો થાય ને તો હું મુક્ત જ છું.
અરે અરે,
પૂછતો આવી છે ને, ગુરુ જો મુક્તિ અપાવતા હોય, 84 છોડાવતા હોય, તો મને આ પિંજરામાં છોડાવવાનો છે, લાંબી કઈ વાત નથી. એટલે ઓલો કે પૂછી જોઈ ભાઈ. એ તો જ્યાં ગુરુ મહારાજને કે આજે પોપટે મને થોડોક સંદેશો મોકલ્યો કે બોલ ને કે ગુરુ 84 છોડાવે, તો કે તાર ગુરુને પૂછતો આવી છે ને કે મને આ પિંજરામાં છોડાવે. હા, તો ગુરુ મહારાજ પડી જ ગયા, ફીરના ફોહા આવી ગયા માટે અને મીઠા ધરુજવા. એટલે છેલ્લો જ મીઠો પગ કસરવા, છાતી દબાવવા માંડ્યો ને ઠપકારવા માંડ્યો ને માંડ ગુરુ ઊભા થયા કે હા લ્યો, પણ બોલ્યા નહીં કાંઈ. હવે છેલ્લાને કે છેલ્લાને મનમાં જ એમ થઈ ગયો કે હવે સંભાળતું જ નહીં, ગુરુના સંદેશો દીધો ને આવું થઈ ગયું, એટલે હવે કઈ પૂછવું જ નથી એના વિશે.
પૂછવું પૂછવું જ નહીં થયું.
ભલે બીજા દિવસે ઈ જ ઘેરે ગયો વસ્તી ચેતાવા. પોપટ કે કા તારા ગુરુને ત્યાં પૂછ્યું તો? અરે બોલમાં કે કા, અરે ગુરુને મેં વાત કીધી ને, આ તો પડી ગયા ને મીઠા ધરોજવા મોઢે ફીણના ફોહા આવી ગયા અને મીઠા ધરોજવા.
અરે અરે,
પોપટ સમજી ગયો, ઓલાને શાન ન મળે પણ પોપટને શાન મળી જાય
હા, શાન મળે જાય.
કે આ ગુરુ મહારાજે આ સંદેશો મોકલ્યો, પડી જવાનું ધરુજવા માંડવાનું. પોપટે પિંજરા માંડો પડી ગયો, મીઠો પાંખો ધરુજાવવા, ચી ચી મીઠો કરવાનો. હા, ધોર્યા ઓલ્યા મકાન માલિક, એટલે પોપટને કંઈક થઈ ગયું, પોપટને કંઈક થઈ ગયું.
હમ.
ખુલ્લો મૂકીને બારો કાઢીને પાણી જરાક આમ સાંટ્યું, આ પોપટ ફટ દઈને ઉડીને વિયો ગયો.
એને મુક્તિ મળે છે.
એને મુક્તિ મળે છે. એમ શાન છે, આ ગુરુની શાન કહેવાય.
ગુરુ ક્યાં નહીં, પણ એની રહેણીમાં આપણને ખબર પડી જાય કે આ ગુરુમાં સમજણ તો છે. બાકી વાતો કરતા હોય ને એ પણ સમજણમાં ન હોય. વાતો ઘણા ઘણા બહુ કરે, એ સમજણમાં નહીં થાવતો. શોખ રહેણી ન હોય ક્યાંથી આવે? આપણે માયા મૂકો એને વાતો કરતા હોય ને ગુરુ મહારાજ પા ઉપાડી લેતા. આપણે મૂકો તો એમને ઘા આવે ને એ ઉપાડેલા પા. માયા વિના ક્યાં કોઈને હાલે? પૈસા વિના હાલ છે? બધા એમ જોઈ છે. પૈસા જોવા કંઈક ધંધો કરવો જોવે એમ, હું બીજું કોઈ કરવો નહીં. કોઈ આપના કોઈના માથે હું નથી કહેતો, પણ આપણે જ જરૂર છે તો આપણે કંઈક ધંધો કરવો. પછી ધંધો નથી કરવાનો, આપણે બીજાની માથે જીવન ગુજારવી એ ભોગવટો આપણને જ છે ને કોને? ગુરુ શિષ્ય એક કરી દીધા તો પછી પૂંજન ને દક્ષિણા ને એ બધું મટી જાય, પાઠ ઠાઠ બધું મટી જાય. જો આવું જ્ઞાન અદ્વૈત થઈ ગયું હોય તો. એટલે સંતો એમાં જ આ વાતો કરી છે ને. અને સતારે ચોખ્ખું કીધું, નથી રે વાતું, આ નથી રે વાતું, જેને જેને કહું એ કયું ન માને, મોરખ ગણે મને મારે લાતું.
વાતો
સતારની રહેણી હતી એટલે એને કીધું કે આ કઈ વાતું નથી, આ બોલો એટલું પાલન હોવું જોઈએ. એટલે આવા આપણે ગોટ શબ્દ ઘણા પીડ્યા છે, પણ આપણને ખબર જ નથી હોતી. ખબર હોય તો આપણે શેતી જાય, એવું કાંઈ નથી. એટલે ગુરુ મહારાજ એની શાન બતાવે, રહેણીની શાન. જો ઓલાને એ રીતે રહ્યા ને ગુરુ મહારાજ, એ પડી ગયા, પોપટે પડી ગયો, એને શાન મળે છે, છૂટો થઈ એમ એકદમ ગુરુ મહારાજે પોપટ પાડેલો, બધા ફરે એમના બગીચામાં. ગુરુ મહારાજ કહે કે બિલી આવે એટલે ભાગીજાના, બિલી આવે ભાગીજાના.
ભાઈ
પોપટ એને મસ્તીમાં રમતા ને એમાં એકદમ બિલો રહીને પાક પકડી લીધી. ત્યાં કર્યું, ગુરુ મહારાજ દોડ્યા, મુકાઈ દીધું. એટલે ભલા માણા તને કાયમ કહું બિલી આવે એ ઉડી જાય છે, પણ ગુરુ મહારાજ તમે બિલી મને બતાવી છે ક્યારેય કે આને બિલી કહેવાય?
તો ખબર પડે ને,
હવે ક્યારે બતાવી જ નથી. એમ આપણે અત્યારે વાતો ઘણી ઘણી કરી, આત્માને ઓળખી લેવો, આત્માને ઓળખી લેવો, પણ ક્યારેક બતાવો તો ઓળખે ને બિચારો, ક્યાંથી ઓળખે? એમ શિષ્ય ઘણા કરી હતા, એને આત્મા બતાવો જો ને કે જો આને આત્મા કહેવાય તો એ ઓળખી લે છે. કદાચ કોઈ દી આપણે ન ભાળ્યા એમ કઈ ઓળખી લેવી તો ઓળખાવનારો આપણને કહે કે ભાઈ આ ફલાણા ભાઈ તું ક્યાં તો એ જ આ ફલાણા ભાઈ, અને કાં આપણને સરનામું આપે, એ સરનામું વ્યાજ આવે.
ન ઓળખાય એ જ પોતે વિયા જાય.
પણ આ તો ગંગા સતીમાં અહીંયા કીધું મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખે ને લક્ષવાળા છે કોઈ દી મટે નહીં. તો ઓળખવાનું કીધું ને તો દેખાતો હોય તે ઓળખાય ને પાછો કેમ ઓળખવો? અમુક ક્યાં અનુભવ થાય, ઓળખાય નહીં. અને ભાઈ ઓળખાઈ જાય તો જ સંતે કીધું ને કે મારો વાલો નથી જરા વેગળો. જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં દર્શાય, જ્યાં જ્યાં દ્રષ્ટિ પડે ને ત્યાં બધે દેખાય, જરાય વેગળો નથી. પણ કે ખોળી જોવો તો ખબર થાય, એને ખોળવું જોવે. પાછું નથી એમ આત્મજ્ઞાન થઈ જતું. એટલે આત્મજ્ઞાન માટે જ આ ગુરુ કરવા જોવે, આપોઆપ ન થાય. આપણે ઓળખ જ નથી કઈ રીતે ઓળખવું? એમ આપણને આવા દ્રષ્ટાંત મૂકીને સંતો સમજાવે. ન કઈ પોપટની ભાષા કઈ માણસ થોડાક કઈ સમજે, પણ આ એક દ્રષ્ટાંત મૂક્યો છે.
હમ. સમજે નહીં.
દ્રષ્ટાંત મૂકી મૂકીને આપણને સંતો સમજાવે છે. એટલે આપણે એ સ્થાનમાં સમજી જવાનું. આવા દ્રષ્ટાંતને નથી ઓળખવાનું, એનો સિદ્ધાંત શું કહે એનો સાર કાઢવાનો. એ સાર કાઢો એ રેણી છે. એમ રેણીમાં રીઝે, રેણી વગર રીઝે એવું જ નથી. એટલે આવો સંતોની અનેક વાતો પડે છે, એવું નથી કે આ સંત કે આ સંત. આ દરેકના અત્યારે આપણે વાણી પડે છે, બધા સંત જ કહેવાય. સંત તુલસીદાસ વાત કહેવાય છે, જો ને એને રામાયણ લખીશ તો એ સંત તુલસીદાસ કહેવાય છે. પણ એમાં કંઈક મરમ પડ્યો છે. કહે છે કે શિલાને પગ અડાડ્યો અને અહલ્યા બની જાય,
બને નહીં.
તો એ મરમ કંઈક પડ્યો છે કે શિલા એટલે પથ્થર નથી, પણ પથ્થર જેવી થઈ જાય બિચારી. પછી શું એને આ કર્મ એક બંધાણું હતું અને એ બીજાની છેતરપિંડી જ બંધાણું હતું. એટલે જ કહેવાય ને કે વિશ્વાસ કોઈ ઉપર રાખવો નહીં. ઇન્દ્ર જેવા જો આ રીતે જેનું સત લીધું હોય તો કયા દેવ? એ તો દેવાનો રાજા કીધો, ઇન્દ્ર કે દેવાનો રાજા. પણ એ આપણે આ ઇન્દ્રિય માથે જ કીધું છે કે બહાર ગોતો જાય તો બુદ્ધિ મરસ્યું, તો અહીંયા શિલાન પગ અડાડ્યો અને અહલ્યા થઈ જાય તો લક્ષ્મણ તો મૂર્છા આવી, અહીંયા નો પગ અડાડ દેવાય. તો વળે સુસેન વૈદને તેડવા જવા, હનુમાન વળે એ વનસ્પતિ લાવે, એ વળે પાન. આને તો મૂર્છા હતી, આ કઈ પથ્થર નતો, માણસ જેવો માણસ મૂર્છા. અત્યારે આવા કોમામાં વ્યા જાય, આ મૂર્છા હતી, અહીંયા એનો પગ અડાડી દે. પણ વાત આ સમજવા જેવી છે, સમજણ વિના નથી પાધું એમ કાંઈ થાય એવું નથી. એટલે હા, સંતોની વાણી આ રીતે છે. સદગુરુ મહારાજ.
મહારાજ. જય.